જય શ્રી રામ મિત્રો, તો નવા કોલ રેકોર્ડિંગમાં તમારું સ્વાગત છે. બોટાદના મનુ ભુવાએ જીલણિયા ગાયા અને મનસુખભાઈ રાઠોડ સાથે ફૂલ કોમેડી કરી અને મનસુખભાઈ રાઠોડે પણ જીલણિયા ગાયા. સાંભળો કોલ રેકોર્ડિંગ. જો અમારી ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
રે મયડા, એ મારી લેજો રે માના રે મયડા, એ મારી ચોટલા વાળી રે સાવંડના, એ મારી મસરા વાળી રે મોંગલના.
અરે અરે, વાહ વાહ વાહ, હા, ખમા ખમા, એ મંગળ, વાહ વાહ વાહ, ખમા ખમા,
હા મારી સાવંડ, હા પણ મારી જોજે હો, કદાચ બોટાદ માંથી કોક ઢળીને મારે નહીં હો મારી.
હા હા હા. હલો, જય માતાજી મનસુખભાઈ.
હા બોલો. જય માતાજી.
હા, ઓનલાઈન મેલડી.
ઓનલાઈન મેલડી બોલો.
હા,
ઓનલાઈન મેલડી
ઓનલાઈન મેલડી જ ને.
એ વળી પાછી નવી ક્યાંથી આવી?
હા, એ તો હવે તમને ખબર મનસુખભાઈ, મનસુખભાઈ રાઠોડ.
હા, તમે ક્યાં ગામથી બોલો?
હું બોટાદથી બોલું છું, તાલુકો બોટાદ, જિલ્લો બોટાદ.
ઓકે, તમારે કઈ કામ હતું ગમસ્તા ફોન કર્યો?
હા, ના, થોડું કામ છે. હું મનસુખ મનુભાઈ સૌ રાઠોડ,
હા, રાવડી રાઠોડ તો ઓલા રાઠોડ?
અને મિસ્ત્રી સૌ, મિસ્ત્રી.
ઠેક, મિસ્ત્રી માંથી. હા, વેલ્ડિંગ ટાંકા મારી.
હા, ટાંકા મારે લુહારી કામ કરે, દેવ તણખી.
હા હા, કાંઈ વાંધો નહીં, બોલો બોલો મિસ્ત્રી.
હા, હું શું કહું છું, હમણાં ખાવાનું ભાવતું નથી ને પછી રાતે સપના બહુ આવે છે માતાના ને.
હા, કઈ માતાના સપના આવે?
હે,
કઈ માતાજીના સપના આવે?
બધી માતાના. અને પછી ગઈ રાતે
મગજ ખાલી થઈ ગયું છે મારા ભાઈ, કઈક બદામ બદામ ખાઓ એટલે સપના આવતા હોય.
બધા નહીં, હું માતાનો ભુવો છું.
એટલે મારે મોત કર્યું તો ક્યાંક ખમકારો કરે નહીં, ક્યાંક ફીંડલા વાર્યા.
માતાની હા અખંડ જેવા બળે છે.
એ તો કોડિયામાં ભરતો હોય ને, હાથમાં ભરત થાય.
અરે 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 મનસુખભાઈ, તો માતાને આશ્રમમાં જમાડવું તે હથેળીમાં દેવતા મેકીને હવન દઈને હવન આપવું.
એટલે પણ તો તમારી પાસે માતાજી ભાઈ ભૂકા કાઢે એવી માતાજી.
એટલે માતા રહે ને હું તો નહીં, માતાને પગની.
એમને કઈ માતાજી ભુવા છો?
હું સાવનમાં, ખોડિયારમાં, બુચમાં, સિકોતરમાં ને હુરગન દાદા ને પછી મારા ઘરના દેવ થઈ ગયા રચીલા ખોડિયા.
અને તમારી બાઈ હોય પેન્ટમાં આવે?
હે
તમારી ઘરવાળી હોય પેન્ટમાં આવે?
હા, ઈ હોતે પણ ઈ જયારે દેવ થઈ ને
હા,
એટલે પેલા મારો મઢ થયો એટલે એને કીધું ગોવા સાંભળ, આપણી માતાના જેવા અખંડ હુચક હોય તે બંધ નહીં કરવાનો. મેં કીધું મંજૂર, હાલો.
વાહ ભાઈ વાહ.
તારે કે એ ભોવા સાંભળ સાંભળ. મેં કીધું શું બોલ? તારે કે કદાચ છે માતાનું ટાણું આવે, ટાણું કહેતા નવરાત્રી, નવરાત્રી આવે ઘીરે મરણની પથારી પડી હોય તોય કળશ થાપવાના.
હા હા, બાપા એક કામ કરો ને, અટાણે મને માતાજી પૈણમાં છે એટલે તમારી માતાજીને હકેલો કરાવી લ્યો, આપણે પછી બે વાત કરી.
તો મેં કીધું પણ શું બોલે? હા, thank you, thank you.
હો
ને હા જી, હા જી, હો.
મારી મેલડી હડકાઈ મેલડી બટકું ભર લે ને તો મૂકશે નહીં, તમે રાયડું નાખશો તો એ ભેગું નહીં થાય.
ના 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 ના, હું ના આવ્યો, આવીશ તમારી ભેવો.
મારે મને કહીએ મારે છે ને હડકવાય મેલડી કહીએ હડકવા ઉપડે નક્કી નહીં.
હા, એ તો માતાજી તો નિશા જ છે, માતાનો હાથ વખત પગે લાગી લઈ.
હે
હા હા, પગે લાગી લઈ, માતાજી તો નિશો જ છું.
મને હમણાં કાલ પમદી હડકવાય મેલડી આવી ને તો 3-4 જણે તોડી નાખ્યા.
હા, ના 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 ના, પણ હું હા
સીધી બટકા જ ભરે બાપા, અને નાક જ કાપે, સીધું નાક બટકું ભરે. મારે નકટી મેલડી સીધું વાહ બટકું ભરે નાક.
હા હા, ના ના, પણ એવું નહીં મને કરે, કારણ કે બીજું કોઈ આપણે છે નહીં ને. માતાથી તો નીચો જ છું, કોઈ બી માતા હો.
તમે બાપા એક દી અહીંયા અમારે ત્યાં મેલડી પર આવો, ઘરે કહીને આવજો, પાછો આવું તો આવું, કેમ કે અમારી મેલડી હડકાય છે, બટકું ભર લે.
હા હા, અરે અરે, ખાપડ બાંધીને આવું.
હા પણ તો ત્યાં પણ નાખવાનું વેતર જ થાય ને.
હા, અરે અરે, ના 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 ના, આવું એટલે ના ઝૂકતો ઝૂકતો ના મેળીને હથેળીમાં હવન બનાવું.
હું આવન બનાવું એટલે હડકાઈ મેલડી ખેંચીને વહી જાય ગટરમાં, ડોહો સડાય નહીં.
અરે અરે અરે, ના જાય મનસુખભાઈ.
એટલે હવે મારા દાદાને ખેંચી ગયા, હજી જીડ્યા નથી.
અરે અરે અરે, પણ હું શું કહેવા જાઉં છું, ચારે હાથનો સાયો છે, પણ આ સપના આવે છે એનું શું એમ હું કઉ છું.
હવ શેનું
મનસુખ, મારે માતાની દયા છે.
તમે સપના આવે?
હા
દેણું થઈ ગયું કે માથે
હા,
કઈ દેણું બેણું થઈ ગયું પૈસાનું?
નહીં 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 નહીં, ચારે હાથનો સાયો છે.
તો તમે હે ને, તમે સપના આવતા હોય ને તો તમે આપણે રાજકોટ પ્રકાશ મોઢાની હોસ્પિટલ છે ગોકુલ, ત્યાં તમે બતાવી દેજો, ત્યાં ડોહા ડગરી ગઈ હોય ની.
હા હા, ના ના, એવું દવાખાનાની કોઈ વાત નથી.
તો
એમ તો મારી ઉંમર છે ને 85 વર્ષ થઈ છે, પણ અરે બાપા, તમારી ઉંમર કેટલી?
હા તો પૂરું થઈ ગયું બાપા, તો પૂરું થઈ ગયું બાપા. મારી સાલી વરસ છે
40 ને, પણ તમે થાકી જાઓ, હું ન થાકું.
બોલવામાંથી.
બોલવામાં નહીં, કામમાં કાજે. તમે શિયાળો તે પેરન્ટ પહેરતા છો, ધરતી પહેરતા, હું એમને રખડું છું બજરંગદા બાપુ ગળે.
હા કાંઈ વાંધો નહીં, તો એક દી આવો.
હા, આવો આવો,
હું આ તમારો વિડીયો વાયરલ કર્યો, બોટાદની મેલડી ને મનસુખ ગોવિંદની હડકાઈ મેલડીએ બટકું બોલી લીધું.
બાર બાર બાર, ખમા ખમા, તમને દાદા આશીર્વાદ આપું.
કદાચ માતાજી અટણ જો તમારી પૈણમાં આવતી હોય તો હું ઘડીક વાર ઝીલણીયા ગાઉં.
અરે અરે, હે મારી સાવન, હે હે હા
હા સાવનમાંનું ગાઉં. પણ હા ભલે મારી ચોટીલા મોદણની દેવી, એ મારી ક્યાં વહી ગઈ, એ મારી મારા મિસ્ત્રી ના જ પોકારની દેવી, હાલ મારી હાલ જો કદાચ ભૂપકારો મારા.
હા હા હા, અરે અરે, હે મનુ ભુવાના વ્યવહારની માતા કાં ગઈ? ખમા ખમા ખમા.
વાહ ભાઈ વાહ, ક્યાંક ફાટી ન પડે હો ને ન્યા.
ના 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 ના, તમારી દયા, તમારી દયા, હા, તમારી દયાથી આપણે મુલાકાત થઈ.
હે એવું તમારે કીધું. એ મારી લેજો રે માના રે મયડા, એ મારી લેજો રે માના રે મયડા, એ મારી ચોટલા વાળી રે સાવંડના એ મારી મસરાળી રે મોંગલ ના.
અરે અરે, વાહ વાહ, હા હા, ખમા ખમા એ મંગળ.
હા મારી સાવંડ. હા પણ મારી જોજે હો, કદાચ બોટાદ માંથી કોક ઢળીને મારે નહીં હો મારી.
વાહ વાહ વાહ, ખમા ખમા. હા હા હા, એ મનસુખભાઈ એક ફેર આવું હો, હું આવું હવે.
હે
આવું આવું, જરૂર આવું.
વાહ મારી વાહ. હે મારી, મારે કેટલા દીકરા છે તો ખરા?
હે, મારે ચાર દીકરા, ચારે દીકરા ઘીરે, ચારે વહુ ઘીરે.
હું પથારી
ને પટિયાના લગ્ન છે, પટિયાના.
મારી ભાન ભૂલી ગઈ તો બોટાદ બાજુ મારી લીમડી બાજુ ભાગ્યા રામત.
હે ને પટિયાના લગ્નમાં આવો, તમારા સ્વાગત કરું.
મારી દશા સાંડી ગયા રામત.
હા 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 હા
હા હા
હા હા. હવે આવું મનસુખભાઈ, તમે તો ના આવું હો.
કાંઈ વાંધો નહીં. હાલો ખોડિયારમાં લઈ લ્યો, ખોડિયારમાં.
હે, અરે હા, ખોડિયાર ને
આવો ખોડિયાર ધૂનો છે. મારે વિડીયો કોલ કરવો છે મારી.
હે મામડિયા સારણની ખોડિયાર. હે,
ઓહો વાહ મારી વાહ.
હા વાહ વાહ વાહ.
પણ મારી જેથી હળકી હવાળની માય એ તેથી મારી મોટી જ દેવ મામડિયાની ખોડિયાર.
હે
હા મારી ખોડલી.
ખોડિયાર ખોડિયાર.
હા
હે વાહ, વલભીપુર. હે રાધાના.
મારી ખાવા ખીચડી છે ને ઘરે?
હા, હે
હે જોજે મારી ભૂખે ફેરાણી હો નહીં હો.
ચારે યાદનો સાયો છે હો, અખંડ દીવા બળે છે.
જોજે મારી ઓલા છોકરા વૃદ્ધાશ્રમમાં મૂક્યા ને એકલી રોડમાં હાડ હાડ થતી નહીં હો.
એ સાવનના પઢિયારના લગ્ન છે 16 તારીખના.
વાહ મારી વાહ. આ લગભગ યુટ્યુબ ની મેલડી લગભગ બધા દાંત કાઢી કાઢી બથીના પડી જવાના છે.
હા હા, હે મેલડીની દિયા થાય મનસુખભાઈ રાઠોડ.
હા મારી હા. એ દૂધડા પાવા આવી, એ દૂધ મને પાવા આવી રે, એ ભગલાની દેવી રે, અરે અણદાની દેવી રે.
હા હા હા, અરે અરે, હા, ખમા ખમા ખમા.
હા મારી ભગલા અણદાની મેલડી જો કદાચ મારી ભગર નામની ભે લઈ ગયો હોય અને હાઈલાનો રાજા
હા હા, દૂધ પી લે ભગલા, ભગલા દૂધ પી લે, કઈ મારી દૂધ ન પીએ પેલા મારી ભેંસ.
દૂધ નો પી તો મારી ગાધા પોલીસ વાળા પકડી જેલમાં પાયો.
હા
મારી બોટાદની પોલીસને મોકલું હાલ મારી તો બીજું.
હા હા, બસ મોકલો મોકલો, સ્વાગત કરી છે એને.
ભલે ભલે બાપા, હાલો રાખવું.
હા હા હા, વાંધો નહીં.
અવતાર બહુ.